નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ, તારીખ 01/08/2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો વાત કરતા પહેલા મિત્રો, આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દેજો. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ, 10 ગ્રામ ચાંદીનો ભાવ, 100 ગ્રામ ચાંદીનો ભાવ અને 1 કિલો ચાંદીનો ભાવ. 1 કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે 120 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો હવે મિત્રો, આપણે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં વધારો થયો છે. તો આજે શું રહ્યા 22 કેરેટ, 24 કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. 100 ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો આજે 500 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તેમજ મિત્રો, 24 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 535 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દો.